હિન્દુ સંગઠનોના પ્રદર્શનના જોતા હિમાચલ પ્રદેશની રાજધાની શિમલાના સંજૌલીમાં ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે હિંસક વિરોધની સંભાવનાને ધ્યાનમાં રાખીને સૈનિકો સંજૌલીમાં તૈનાત કરવામાં આવ્યો છે. તેમાં મહિલા સુરક્ષા કર્મીઓ પણ તૈનાત છે. આ પહેલા મંગળવારે રાત્રે પોલીસ અને પ્રશાસનને ફ્લેગ માર્ચ પર કરી હતી. પ્રશાસને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે કોઈ પણ કાયદો હાથમાં લેવાની મંજૂરી આપવામાં આવશે નહીં. આને ધ્યાનમાં રાખીને ભારતીય નાગરિક સંહિતાની કલમ એકસો ત્રેસઠ લાગુ કરવામાં આવી છે. આ અંતર્ગત પાંચથી વધુ લોકોને એકઠા થવા દેવામાં આવશે નહીં. સૂત્રોચ્ચાર સંહિતાના કોઈ પણ પ્રકારના પ્રદર્શન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. શિમલા એસપી સંજીવ કુમાર ગાંધીએ કહ્યું કે વિરોધને ધ્યાનમાં રાખીને કડક સુરક્ષા વ્યવસ્થાના કરવામાં આવી છે. દરેક ગતિવિધિ પર નજર રાખવામાં આવી રહ્યા છે. સંજૌલી ઘાલી ટનલમાં તાજેતરમાં બંધાયેલી નવી ટનલમાંથી વાહનોની અવરજવર સંપૂર્ણ પર બંધ કરી દેવામાં આવી છે. હવે વાહનો જૂની ટનલમાંથી જ પસાર થાય છે. વાસ્તવમાં સંજૌલીમાં મસ્જિદના ગેરકાયદેસર બાંધકામના વિરોધમાં ગ્યારહ ઇન્સ્પેક્ટર વિરોધ પ્રદર્શન મોઈક રાખવા માટે જિલ્લા વહીવટીતંત્ર અને હિન્દુ સંગઠનોને વચ્ચેની વાતચીત નિષ્ફળ ગઈ છે. આ પછી જિલ્લા પ્રશાસનને કોઈ પણ ઇમરજન્સીનો સામનો કરવા માટે નૌ બહાર ચોકથી ઢાલી ટનલ ખોલી હતી. બુધવારે સવારે સાત વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી આઈજીએમસીથી સંજૌલી ચોક, સંજૌલી ચોકથી ચનૌલી અને ઘોડીવાયા સંજૌલી જંકશન વિસ્તારમાં કલમ એકસો ત્રેસઠ લાગુ કરવામાં આવી છે, જ્યારે હિન્દુ સંગઠનો વિરોધ કરવા પર અડગ છે, જેના કારણે વાતાવરણ તંગ બની ગયો છે. આ પહેલા ડેપ્ટી કમિશનરની ઓફિસ શિમલા સોમવારે મોડી રાત્રે ગુપ્ત રીતે યોજાયેલી બેઠકમાં વહીવટી તંત્ર લોકો સાથે વાત કરી અને વિરોધને મોઈફ કરવાની વાત કરી, પરંતુ સામા પક્ષે મસ્જિદમાં ગેરકાયદે બાંધકામ તોડવા પર અડગ રહ્યા હતા. તમામ પક્ષો સાથે બે કલાકની વાતચીત બાદ પણ કોઈ પરિણામ આવ્યું નથી.